હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ પર ઠંડીમાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ સુરતી ઊંધિયું. એકલું પણ ખાઈ શકો, પરાઠા સાથે ખાઈ શકો કે પૂરી સાથે પણ ખાઈ શકો. આ ઊંધિયું છે બહુ સરળ રીતે અને દસ લોકો માટે આપણે ઊંધિયું બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે મેથીના મુઠિયા બનાવીશું. એના માટે અડધો કપ મેં જુવારનો લોટ લીધો છે, એનો હોય તો ઘઉંનો લોટ પણ લઈ શકો. તો જે સુરતી ઊંધિયું હોય એમાં જુવારના લોટના મુઠિયા બનતા હોય છે. એક ચોથાઈ કપ જેટલો બેસન, બે ટેબલ સ્પૂન રવો, પોણો કપ જેટલા મેથીના પાન અને અડધો ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, સાથે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, બેથી ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો તો ચપટીથી થોડો ઉપર મેં અહીંયા અજમો ઉમેર્યો છે, બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું, બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલનું મોણ, તમે થોડું વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જીરું અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને સાથે એક ટીસ્પૂન જેટલી વરિયાળી અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. અહીંયા મેથીની સાથે તમારે અડધો કપ જેટલી પાલક ઉમેરવી હોય તો પાલક પણ ઉમેરી શકો. અહીંયા મેં અત્યારે લીંબુનો રસ નથી નીચોવ્યો, આપણે ઊંધિયામાં લાસ્ટમાં ટેસ્ટ પ્રમાણે લીંબુ ઉમેરીશું. તમારે ઉમેરવું હોય તો અડધું લીંબુ અત્યારે નીચોવી શકો. હવે થોડું થોડું કરી પાણી ઉમેરી સેમી સ્ટીફ, તો બહુ સોફ્ટ પણ નહીં, બહુ કઠણ પણ નહીં, એવો લોટ તમારે બાંધવાનો છે. અહીંયા મેં જુવારનો લોટ લીધો છે એટલે પાણીનું પ્રમાણ અલગ જરૂર પડશે. ઘઉંનો લોટ લ્યો તો પણ અલગ પડશે પાણીનું માપ, એટલા માટે તમારે આ રીતે સેમી સ્ટીફ એવો તો મુઠિયા વાળો તો હાથે ચીપકે નહીં એવા મુઠિયાનો લોટ તમારે બાંધી લેવાનો. પછી આ રીતે મુઠિયાને આપણે મુઠ્ઠી પડે એ રીતે વાળી લેશું. તમે ગોળ પણ વાળી શકો, પણ મુઠિયા હંમેશા મુઠ્ઠી પડે એવા હોય એટલે આ રીતે મુઠિયા હું બધા વાળી રેડી કરી લઈશ. સાથે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની flame medium to low side કરી મુઠિયાને આપણે આ રીતે મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી અને થોડા ક્રેક્સ આ રીતે આવી જશે. આ મુઠિયામાં તમારે ઈનો કે સોડા પણ ઉમેરવાની જરૂર નથી, તો પણ મુઠિયા તમારા એકદમ સોફ્ટ એવા થશે. તો આ રીતે મુઠિયા મેં તમે જોઈ શકો છો ગોલ્ડન આવા થાય એટલે આપણે એને કાઢી લઈશું અને એ જ રીતે બીજા મુઠિયા પણ તળી રેડી કરી લઈશું. મુઠિયા તળાઈ જાય એટલે જે આ તેલ છે મુઠિયા તળ્યા એ એમાં જ આપણે ઊંધિયાનો વઘાર કરીશું. હવે સુરતી ઊંધિયા માટે સુરતી બધું શાકભાજી, તો મેઇન સુરતી રતાળું અને Surti papadi છે. તો એક કપ સુરતી રતાળુના ટુકડા આ રીતે મેં લઈ લીધા, સાથે દોઢસો ગ્રામ જેટલી Surti papadi. તો આવી હોય છે, એનો ઉપર નીચેનો ભાગ કાઢી લેવાનો. એકદમ કુમળી હોય તો પાપડી ખોલવાની જરૂર નથી, પણ જો જાડીને થોડી મોટી હોય તો પાપડી ખોલી દાણા સાથે તમારે એને લેવાની, ઉપર નીચેનો ભાગ જ કાઢી લેવાનો. સાથે એક કપ તુવેરના દાણા, અડધો કપ લીલા વટાણા, અડધો કપ લીલું લસણ, છ જેટલા નાના રીંગણ, તમને મોટા જોવે તો મોટા પણ લઈ શકો, પાંચ નાના બટેટા, એક આ રીતે મોટું શક્કરિયું અને એક કાચું કેળું લઈ લઈશું. તમે વધારે પણ લઈ શકો. આ રેસીપીથી તમે ઇઝીલી દસ લોકો માટે આ ઊંધિયું બનાવી શકો. જો એકલું ખાવાના હોય તો સાતથી આઠ લોકો આ ઊંધિયું ખાઈ શકે. સૌથી પહેલાં નાના નાના રીંગણ આપણે જે લીધા છે એનો ઉપરનો ક્રાઉનનો ભાગ કાઢી લેશું, ઉપરથી ડીટીયું પણ થોડું કટ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે સ્લીટ કટ કરી બધા રીંગણ રેડી કરી લઈશું. તો રીંગણ કટ થઈ જાય એટલે એક બોલમાં આપણે પાણી લઈ લઈશું, એમાં રીંગણા ઉમેરી દઈશું અને પછી આપણે એમાં મીઠું પણ સાથે ઉમેરી દઈશું એટલે રીંગણ કાળા ન પડે. સાથે આપણે શક્કરિયું, તો દોઢસો ગ્રામ જેટલું મેં શક્કરિયાની છાલ ઉતારી લઈ લીધું છે. શક્કરિયાના આ રીતે ટુકડા કરી લઈશું, તો થોડા મોટા જ આ રીતે આપણે ટુકડા રાખવાના છે. અને સાથે બટેટા પાંચ મેં લીધા છે નાના, તમે છ સાત પણ લઈ શકો. બટેટાની પણ છાલ ઉતારી વચ્ચેથી આ રીતે એક કટ આપી દઈશું એટલે ત્યાં આપણે સ્ટફ કરીશું. અને હવે એ જ રીતે આપણે કાચા કેળાના તો એક એક ઇંચના એવા ટુકડા કરી લેશું અને વચ્ચે આપણે એને કટ આપી દઈશું અને એમાં પણ આપણે સ્ટફિંગ કરીશું. તો આ રીતે શાકભાજી બધા રેડી કરી લીધા, સાથે રતાળું પણ પાણીમાં જ ઉમેરી દઈશું. તો શાકભાજી બધા તૈયાર થઈ ગયા. હવે ઊંધિયાનો લીલો મસાલો રેડી કરી લઈશું. એના માટે આપણે અડધો કપ ફ્રેશ નાળિયેરના ટુકડા, સાથે દોઢ કપ જેટલા લીલા ધાણા, દસથી બાર લસણની કળીઓ, સાતથી આઠ તીખી લીલી મરચી, તો એનાથી જ ટેસ્ટ આવશે, બે ઇંચ આદુના ટુકડા, ચાર ટેબલ સ્પૂન શિંગદાણા અને ચાર ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લેશું. અહીંયા સૂકું નાળિયેર તમે પલાળી ગરમ પાણીમાં પછી એની છાલ ઉતારીને પણ ફ્રેશ નાળિયેરની જગ્યાએ વાપરી શકો. હવે મિક્સર જારમાં નાળિયેર, આદુ, મરચાં, લસણ, લીલા ધાણા, શીંગના દાણા અને તલ ઉમેરી અને આપણે એની થોડી થીક રહે એ રીતે પેસ્ટ વાટીશું. તો એકદમ આપણે એની ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડો મસાલો આપણે ભરીએ સ્ટફિંગમાં એ રીતેની પેસ્ટ વાટીશું. તો આ રીતે મેં વાટી લીધી. હવે એમાં મીઠું તો બે ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરીશું. તો બધો મસાલો પછી આપણે એડજસ્ટ કરીશું મીઠું. અત્યારે સાથે એક ટીસ્પૂનથી થોડો ઉપર ગરમ મસાલો અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી મિક્સ કરી દઈશું. તો એકવાર હું એને પલ્સ કરી લઈશ એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. તો લીલો મસાલો તૈયાર છે. હવે રીંગણ આપણે જે કટ કરીને રાખ્યા છે અને પાણીમાંથી એકદમ નીચોવીને લેશું અને જે મસાલો આપણે વાટ્યો છે એમાંથી થોડું સ્ટફિંગ લઈ આ રીતે રીંગણમાં આપણે સ્ટફ કરી દઈશું. તો બધા રીંગણ મેં ભરી દીધા. એ જ રીતે આપણે જે કાચા કેળા, તો વચ્ચેથી આપણે થોડું કટ કર્યું છે એમાં આ રીતે બધા કાચા કેળાને પણ ભરી દઈશું. અને એ જ રીતે બટેટાને પણ તમારે આ રીતે વચ્ચે આ રીતે જેટલું સ્ટફિંગ તમે ઇઝીલી આ રીતે ભરી શકો એ રીતે ભરી લેવાનું. તો આ રીતે બટેટા પણ મેં ભરી લીધા. અહીંયા રતાળુ અને શક્કરિયાને આપણે મુઠિયા તળ્યા ત્યારે જો તમારે તળવા હોય તો તળી શકો. મુઠિયા જરૂરી છે તળવાના એટલા માટે મેં તળ્યા. શક્કરિયું અને રતાળુ તમે ન તળો અને કુકરમાં આપણે એનો વઘાર કરીએ તો પણ બહુ સારા એવા લાગશે. હવે આપણે પ્રેશર કુકર લઈ લઈશું અને એમાં આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી બે ટીસ્પૂન અજમો, અજમાનો મેઇન ટેસ્ટ છે એ ઉમેરવાનો જ, એક ટીસ્પૂન જેટલી હિંગ, સાથે તુવેરના દાણા અને Surti papadi પાણીમાંથી નિતારી આપણે આ રીતે ઉમેરી દઈશું. સાથે અડધો કપ લીલા વટાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એને ચારથી પાંચ મિનિટ જેવું ખુલ્લું જ આ રીતે સાતળવાનું છે. આ રીતે સતળાશે એટલે બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. એક ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરીશું. કુકરમાં પણ બધાનો કલર ગ્રીન રહે એટલા માટે એક ચપટી જેટલા સોડા ઉમેરવાના. હવે રતાળું અને શક્કરિયું પાણીમાંથી નિતારી એ પણ ઉમેરી દેશું અને એને પણ આપણે બે ત્રણ મિનિટ જેવું બધી સામગ્રીઓ સાથે સાતળી લઈશું. હવે જે મસાલો આપણે બનાવ્યો એમાંથી બે ટેબલ સ્પૂન જેટલો મસાલો ઉમેરી દઈશું. મસાલો તમારે અડધો ઉમેરવો હોય તો અડધો પણ ઉમેરી શકો. હું અહીંયા એનો ડબલ વઘાર કરવાની છું, તો હજી એક વઘાર કરવાની છું એટલા માટે મેં થોડો જ ઉમેર્યો. સાથે બે ટીસ્પૂન મીઠું ઉમેરી અને બે ત્રણ મિનિટ જેવું મસાલો ઉમેરી તમારે એને સાતળી લેવાનું. આ રીતે સતળાઈ જાય એટલે અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. બહુ વધારે નથી ઉમેરવાનું, માત્ર શાકભાજી તળિયે બેસે નહીં અને બધું સ્ટીમ થઈ જાય એ રીતે તમારે ઉમેરવાનું. હવે આપણે એને મિક્સ નહીં કરીએ. આ રીતે પાણી ઉમેરો પછી ઉપર કાચા કેળા ગોઠવી દેવાના, સાથે બટેટા પણ આ રીતે ગોઠવી દેશું. અને રીંગણ તો ઊંધિયું છે એટલે રીંગણને આ રીતે ઊંધા જ ગોઠવી દેવાના. તો રીંગણ છે તમે સીધા રાખશો તો મિક્સ થઈ જશે. આપણે ઉપરથી આ બધું શાકભાજી કાઢી લેવાનું છે એટલા માટે આ રીતે ઊંધું જ રાખીશું. ઢાંકી બે વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લેશું. બે વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય પછી તમારે કુકરનું ઢાંકણ ખોલવાનું. તો માત્ર બે વિસલ જ કરવાના છે, વધારે ન થવા જોઈએ. બે વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી અને ચમચીના મદદથી જે ઉપર આપણે ભરેલા શાકભાજી બધા મૂક્યા છે એ તમારે એકદમ હળવા હાથે આ રીતે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો આપણે હજી એક વઘાર કરવાનો છે. બધા શાકભાજી મિક્સ ન થઈ જાય એટલા માટે આ રીતે મેં બધા જ ઉપરથી આ રીતે વેજીટેબલ, તો કાચા કેળા, રીંગણ, બટેટા આ રીતે ઉપરથી લઈ લીધા. આ રીતે બધા શાકભાજી તમે અલગ લઈ લેશો એટલે મિક્સ નહીં થઈ જાય. અને હવે આ રીતે તમે શક્કરિયું, રતાળું, પાપડી, દાણા બધું ચેક કરશો એકસાથે તો એકદમ પરફેક્ટ એવું એ પણ થઈ ગયું છે. હવે આપણે ઊંધિયાનો હજી એક વઘાર કરીશું. તો એના માટે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન કે એક ચોથાઈ કપ જેટલું જે મુઠિયા તળ્યા એ જ તેલ મેં ગરમ કરવા મૂક્યું. કુકરમાં પણ મેં એ જ વાપર્યું હતું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલો અજમો અને અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને આપણે એમાં સફેદ તલ એકથી બે ટેબલ સ્પૂન જેટલા, કે તમને જેટલા ઊંધિયામાં સફેદ તલ ઉમેરશો એટલો સારો એવો એનો ફ્લેવર આવશે. સાથે આપણે જે લીલો મસાલો વાટીને રેડી કર્યો હતો મિક્સર જારમાં જેટલો બચ્યો એ બધો ઉમેરી દઈશું. સાથે આપણે એમાં મીઠું એક ટીસ્પૂન જેટલું ઉમેરીશું, મિક્સ કરીશું. આ રીતે હવે એકદમ સારી રીતે આપણે મસાલાને સાતળવાનો છે. અડધો કપ મેં લીલું લસણ લીધું છે, એમાંથી અડધું એક ચોથાઈ કપ જેટલું લીલું લસણ પણ મેં અત્યારે ઉમેરી દીધું. મિક્સ કરી બે ત્રણ મિનિટ જેવું સાતળી લેવાનું. મસાલો આ રીતે સતળાઈ જાય એટલે એક કપ જેટલું પાણી ઉમેરીશું. આ ઊંધિયું ડ્રાય હોય છે પણ ખાવામાં એકદમ વધારે ડ્રાય ન લાગે એટલા માટે તમારે એક કપ જેટલું પાણી આ રીતે ઉમેરી દેવાનું. પાણી ઉકળવા લાગે એટલે મુઠિયા આપણે જે તળીને રાખ્યા છે એ બધા આ રીતે ઉમેરી દઈશું અને બે ત્રણ મિનિટ માટે મુઠિયાને ગ્રેવીમાં થવા દેશું, એટલે મસાલો બધો મુઠિયામાં આવી જશે અને મુઠિયાનો ટેસ્ટ પણ ગ્રેવીમાં આવી જશે. હવે કુકરવાળું બધું વેજીટેબલ છે એ ઉમેરી દઈશું અને એના પર આ રીતે બધા વેજીટેબલ આપણે ભરેલા છે એ પણ બધા આ રીતે ગોઠવી દઈશું. અને હવે મિક્સ કરતાં પહેલાં જ તમારે બધા મસાલા ઉમેરી દેવાના. તો એક ટીસ્પૂન ગરમ મસાલો કે પછી ઊંધિયાનો મસાલો તમારા પાસે હોય તો એ પણ ઉમેરી શકો. લીલું લસણ સાથે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, લીલા ધાણા ઉમેરી દઈશું અને અડધા મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. ખટાશ તમને વધારે જોવે તો એક લીંબુનો રસ પણ નીચોવી શકો. તો એ રીતે તમારે ગળપણ પણ વધારે ઉમેરવું પડશે. અને પછી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરી દઈશું અને એક બે મિનિટ જેવું આપણે એને થવા દઈશું. બહુ ચટપટું ટેસ્ટી, તમે એકલું ઉપર સેવ છાંટીને પણ ખાઈ શકો. ઊંધિયું આપણું બે મિનિટ પછી તૈયાર થઈ ગયું. એકદમ પરફેક્ટ એવું, ના બહુ ગ્રેવીવાળું ના બહુ ડ્રાય એવું આ ઊંધિયું રેડી થશે.
આ ઊંધિયાને તમે પૂરી સાથે, પરાઠા સાથે, રોટલી સાથે કે ઉપર સેવ છાંટીને એકલું પણ ખાઈ શકો. ગરમ ગરમ ઊંધિયાને તમે સર્વ કરો. આ રીતે સુરતી ઊંધિયું નવી ટ્રીક સાથે કુકરમાં સ્ટીમ કરી અને ન બનાવ્યું હોય તો એકવાર તમે ટ્રાય કરજો, તમે આંગળા ચાટતા રહી જાઓ એવું ટેસ્ટી અને ચટપટું બને છે. તો એકવાર આ રીતે સુરતી ઊંધિયું ઉત્તરાયણ માટે કે શિયાળાની સિઝનમાં તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ સુરતી ઊંધિયાની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.